હવે આપણે આવી ગયા છીએ સીદી સૈયદની જાળીના પાછલા ભાગમાં. અહીંયાથી બહુ સુપર વ્યૂ આવે છે અને ઝીણવટથી ચોખ્ખું દેખાશે, એટલે બન્યા રહેજો છેક સુધી. એ ઝીણવટ નજીક જઈને આપણે તમને જાળી બતાવીશ.
મિત્રો, સીદી સૈયદની જાળી વિશ્વમાં આનો જોટો ક્યાંય નથી, એટલે આ જે જાળી છે તે કોઈ અજુબાથી કમ નથી. સીદી સૈયદ વ્યક્તિએ જ આનું નિર્માણ પંદરસો બોતેરમાં એ દાયકામાં કરેલું છે, બરાબર. અને સિદ્ધિ નામના વ્યક્તિએ જે જે તે હબ્બા ઇથોપિયાથી યમન થઈને ગુજરાતમાં આવ્યા હતા અને પાછલા સુલતાન નાસિરુદ્દીન મહમ્મદ ત્રીજા તેમની સેવા આપી હતી ને તે ગરીબોને કહેવાય છે કે ખૂબ મદદ કરનારમાં એ પ્રસિદ્ધ વ્યક્તિ હતા. ભલે એ મુસ્લિમ હોય પણ તે દિલના દરિયા હતા એવા મુસ્લિમ એમના પુરાવા એમના શાસ્ત્રો આપે છે, બરાબર. માણસ એ રીતે આજ પણ કહેવાય છે કે કીર્તિ ઉનકી રહેગી જિનકો ખા ગયો કાળ. તેમની પાસે પુસ્તકોનો બહુ ભંડાર હતો, એટલે મતલબ એ બહુ જ્ઞાની માણસ હતા. અને ગુજરાતના અંતિમ શાસક સુલતાન મુશરફ શાહ ત્રીજા, બરાબર, એ શાસનકાળ દરમિયાન આ ભવ્ય સ્મારકનું નિર્માણ કર્યું છે. મસ્જિદ પથ્થરમાંથી બારીકી રીતે કોતરાયેલી તેની જાળીઓ માટે વિશ્વના દરેક દેશમાં આ પ્રસિદ્ધ છે. એવું નથી કે આપણા ભારત ખંડમાં જ આ સીદી સૈયદની જાળી ફેમસ છે, બરાબર. અને તેમાં એકબીજામાં વીંટળાયેલા વૃક્ષને પાંદડાનું કલાત્મક આકૃતિ બ્રિટિશ શાસન દરમિયાન આ મસ્જિદનો ઉપયોગ કરવામાં આવ્યો છે. એટલે એ મતલબ બ્રિટિશ સરકારમાં એ શાસનકાળમાં અહીંયા કાંઈ પણ મિટિંગો કરતા, કાંઈ પણ હોય કામ સરકારી તો અહીંયા એ ટાઈમે અહીંયા બેસીને ચર્ચા કરતા. અને મસ્જિદની જાળીઓની નકલ કાગળ ઉપર ઉતારી તેમાંથી લાકડાની બે મોડલ બનાવવામાં આવ્યા હતા. અને ત્યારે જીવનરૂપી વૃક્ષ, મતલબ આખું એમાં એક એક જીવનરૂપી વૃક્ષ કઈ રીતનું હોય એવું દર્શાવવામાં આવ્યું છે. અને એ વ્યક્તિએ મસ્જિદની જાળીને અમદાવાદ શહેરનો વિશિષ્ટ ઓળખાણ આપે છે કે ભાઈ સીદી સૈયદની જાળી ક્યાં આવી, તો કે ભાઈ અમદાવાદમાં. અને એ ટાઈમે આ પ્રાંગણમાં જે સિદ્ધિ નામના વ્યક્તિ છે તેની આજ કબર છે. મહાન હસ્તી, આપણે જેનું વર્ણન કરી શકીએ એક ઉદાર મને કે ભાઈ આવડો ભવ્ય જેને કામ વિશ્વમાં એની જોડ ન મળે એવા વ્યક્તિએ સીદી સૈયદની જાળીનું નિર્માણ કર્યું, તેમને આ આખી મસ્જિદ બનાવી. અને એમ પણ કહેવાય છે કે અહીંયા કાંઈક કામ કોઈ કારણે અધૂરું પણ રહેલું છે. જેમ કે પાછળ જોઈએ પાંચ જાળીઓ છે તે વચ સેન્ટરવાળી જારી નથી. હવે નથી મિત્રો વચવાળી જારી તો એ કાં તો એ જારી બહુ મહત્વપૂર્ણની હોય તો તે જાળી નથી, અને યા તો એને ક્યાંય ખસેડવામાં આવી હોય ને તૂટી ગઈ હોય તો નથી, યા તો એનું કામ બિલકુલ અધૂરું છે તો નથી. આ ગૂઢ રહસ્ય ઘણાય આપણા શાસ્ત્રોમાં ઉલ્લેખ નથી. જે હકીકત હોય તે પણ ઘણી વખત શાસ્ત્રોમાં ઉલ્લેખ ઘણા કારણોસર હોતો નથી. જે તે ટાઈમે જે શાસક હોય એ ટાઈમે બધા લેખકો હોય, ઇતિહાસકારો હોય, તો જ્યાં ત્યાં એમને લાગતું હોય કે આનો ઉલ્લેખ કરવો કે ન કરવો, એટલે ઘણા બધા રહસ્યો આ સીદી સૈયદની જાળીની અંદર છુપાયેલા પડ્યા છે. તો વરીને તમને યાદ કરાવી દઉં કે સીદી સૈયદની જાળી એની જોડ વિશ્વમાં ક્યાંય નથી, નથી, નથી. અને આ જે જાળી છે તે અજુબાથી કમ નથી. ક્યારે પણ આવો તો અમદાવાદની અંદર આ લાલ દરવાજા બિલકુલ બાજુમાં છે અને બહુ નિહાળવા નિરાતે તમે જોશો તો તમને એમ થશે કે ભારતના કલાત્મક વ્યક્તિઓ અને વિદેશોમાં જેની નોંધ લેવી પડી હોય એવા મહાન હસ્તી આ પ્રાંગણની અંદર એક કબરના રૂપમાં જેને વારંવાર સલામ કરવી પડે એ સૂતા છે અને એમની નિશાની આખી દુનિયાને આપી અલવિદા કરી હશે એવા વ્યક્તિને એકવાર નહીં હજાર હજાર સલામ છે. કેમ કે આવું નિર્માણ એક જ વાર થતું હોય છે, ફરીથી આવું કોઈ કલાત્મક આની નકલ કોઈ કરી ન શકે. કેમ કે જે પાછળનો કોઈ એના રસિયા હોય એવા માણસને કોઈને કળા શીખવાડી હોય તો હોય, પણ શાયદ કે જે તે ટાઈમે આવું જે નિર્માણ કર્યું હશે એને એ કલાને શીખનાર સક્ષમ કોઈ માણસ નહીં હોય, નહીં તો આજ સુધી આવા અનેક અનેક જગ્યાએ આવી જાળીઓનું નિર્માણ થયેલું હોત.
એટલે હવે મારા આવીને આવી વાતો સાથે આપણે ફરીને મળતા રહીશું. આ આપણે પાછળનો તમને ભાગ બતાવ્યો અને આગળનો ભાગ પણ મેં તમને બતાવ્યો અને વિડીયાને એન્ડ આપી અને ફરીની કોઈ આવી ઇતિહાસની ભૂમિકા ઉપર આપણે મળતા રહીશું. ત્યાં સુધી જય હિન્દ.
સીદી સૈયદની જાળી સામે જે દેખાય છે એ જ ઓરિજિનલ સીદી સૈયદની આ છે જાળી. આપણું ગુજરાત, ગુજરાતમાં આપણું અમદાવાદ અને અમદાવાદની બાજુમાં લાલ દરવાજાની બિલકુલ બાજુમાં આ સ્થળ સ્થિત છે. ક્યારે પણ આવો, તમને જો જૂનું જોવાનો શોખ હોય તો આ વસ્તુ સિદ્ધિની સોરી સીદી સૈયદની જાળી આ મિસ કરવા જેવું નથી. આ સ્થળ બહુ કોતરણીને અજબ ગજબ છે. આખો વિડીયો તમને મેં બતાવ્યો કે બતાવીશ, બરાબર? તો બન્યા રહેજો એન્ડ સુધી. આ જ છે મેન આપણી સીદી સૈયદની જાળી. અને શાયદ કે આને નોંધ લેવામાં આવે તો આ પણ એક અજુબાથી કમ નથી. પણ અફસોસ કે આ સીદી સૈયદની જાળી એને જે આપણે અજુબામાં એડ નથી કરેલ, તો અફસોસ છે. અને બહુ મહા મહેનત કરી અને જે તે ટાઈ કારીગરોએ એટલી બધી મહેનત કરેલી છે. આપણે ચારે બાજુ જોયું અને જાણશું, પણ આ જ મેન જારી છે. આમ તો જુઓ તો આ જારી, આ જારી, આ ખાલી ભાગ અને ત્યાં બે જારીઓ. પણ અમને જાણવા મળ્યું કે જે છે તે આ જાળીની આખી કળા છે. મેન આ છે, બીજી થોડીક એનાથી ઉતરતી છે એમ અહીંયા જાણવા મળ્યું. અને એના બોર્ડનો વિડીયો આપણે પાડી લીધો છે ફોટો, અને એમાં પણ બેકગ્રાઉન્ડ અવાજમાં હું તમને એ પણ હિસ્ટ્રી સંભળાવી દઈશ. તો બના રહેજો એન્ડ સુધી. હવે આપણે પાછળ તમને બતાવું, કેમ કે સૂર્ય કિરણો અત્યારે બહુ પડી રહ્યા છે, સાફ દેખાઈ રહ્યું છે. અને તમે જુઓ છો કે કેટલી શેપ સીધે સીધું બનાવેલું છે. એની લાઇનિંગ તમે જુઓ, શેપ તમે જુઓ, બરાબર? એક, બે, ત્રણ, ચાર, ચાર જાળીઓ છે. તો તમને આ જાળી બતાવી દીધી. ત્યાં છેલ્લી મેન જાળી કહેવાય છે. જુઓ છો કે અજબની ડિઝાઇન. અને મિત્રો, તમને એવું નથી લાગતું કે અહીંયા જે જે તે ટાઈમે જાળી બનાવી હશે પણ અધૂરું રહી ગયું હોય કામ? એવું તો નથી ને કે ધરતી નત નેવેલડી કિનકી પૂરીની આસ, કેતા રાજા રામ ગયા અને કેતા કે ગયા છે નિરાશ. કદાચ આટલું કામ અધૂરું રહી ગયું હોય તો બની શકે, પણ આપણા અંદાજ છે, હવે વાસ્તવિકતા શું છે એ ખ્યાલ નથી. અને આ જે જાળી જોઈ રહ્યા છો મિત્રો, આખામાં આપણે આની ઉપર બધાનું ફોકસ હોય છે કે વિશ્વમાં શાયદ આનો જોટો ક્યાંય નથી. એમ સાંભળવા મળ્યું, આખી એક જ પથ્થરમાંથી છે સીદી સૈયદની જાળી. આ કાલુપુર બિલકુલ નજીક થાય છે અમદાવાદ, આપણું ગુજરાતનું અમદાવાદને કાલુપુર વિસ્તારની, સોરી લાલ દરવાજા, કાલુપુરની લાલ દરવાજા બિલકુલ બાજુમાં થાય છે. અને એની બિલકુલ બાજુમાં છે આ આપણી સીદી સૈયદની જાળી. બરાબર, બહુ જૂનું કામ છે અને ખરેખર જે શોખીન વ્યક્તિઓ હોય આને જાણવામાં, એના માટે તો અજીબથી કમ નથી. અને આવી રીતે હવે આ છેલ્લો પોઈન્ટ જુઓ છો કે સ્તંભ ત્રણ ચાર ફૂટ જેટલો આમ પહોળો છે અને થોડુંક ખંડિત પણ થયેલું છે ઉપરનું. અને જે ઉપર છે બનાવટ એ બધી કેટલી બધી, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ જેટલી જાળીઓ આની અંદર છે. પણ અમુક જાળીઓ જે લાઈન છે પણ લગભગ લગભગ વચલી લાઈન છોડીને બધી જાળીઓ અલગ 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 ડિઝાઇનની છે. આની અંદર જે તે કલાકૃતિના નિર્માણ હશે અને આ જાળીની અંદર બધી કળા જાણે પોતાની કળા બતાડી દીધી હોય એવી આ જાળીઓનું અહીંયા નિર્માણ. અને તમને બતાવી દઉં કે આનું નીચેથી ઉપર પચાસ સાઠ ફૂટ જેટલું આ ઊંચું છે અને અહીંયા નમાજ પડે છે આપણા જે મુસ્લિમ ભાઈઓ. અને અજીબો ગરીબ આનું આ નિર્માણ અને ત્યાંથી આવું દેખાય છે, બરાબર. અને હવે આપણને ત્યાં જઈને હું તમને બતાવું અને આવી રીતે દેખાય છે કંઈ આપણું આ સીદી સૈયદની જાળી, અમદાવાદ લાલ દરવાજાની બિલકુલ બાજુમાં. બસ હવે આ બાજુ પણ એવું ને એવું જ ડિઝાઇન છે, પણ ત્યાં જઈને જરાક બતાવી દઉં કે કેવું લાગે છે. જોયું આ જાળી,
બધી જાળી અમુક અમુક જાળી જ મિલતી જુલતી આવે છે ને બધી અલગ છે. હવે ત્યાંથી બતાવું તમને. જોયું અહીંયાથી કેવું લાગે છે આવી રીતે.
અમુક જાળીઓ તૂટી ગઈ છે, પણ ખરેખર આ જાળીઓ જેમ કે લોખંડની કેવી સાઈઝ હોય, લોખંડમાંથી બનાવી હોય પતલી પતલી, લગભગ પહોળા અહીંયાથી એક બે ફૂટ એક બે ઇંચ જ આમ પહોળી હશે અને એક બાય એકમાં હશે અને આ પહોળી એક એકથી દોઢ ઇંચ પથ્થરમાં કેટલી બધી કળા આપણા ભારતના કલાના જે સર્જન હશે એમે કેટલી મહેનત કરીએ છીએ. આ પણ આ જાળી છે, ઊભા નથી હોવાતું. તો આવી જ છે કે આપણી આ સીદી સૈયદની જાળી. ઈસવીસન પંદરસો બોતેરનું આમનું સર્જન કરેલું છે. તો જાણીશું ને માણીશું વિશ્વમાં શાયદ સીદી સૈયદની જાળી વિશ્વમાં ક્યાંય નથી. તો ઝીણવટથી આપણે ચારે બાજુ એનો નજારો જોઈશું અને ફોટા અને વિડીયો બનાવીશું કે કેવી છે સીદી સૈયદની જાળી. બન્યા રહેજો વિડીયાના એન્ડ સુધી વાલા. હવે આપણે અહીંયાથી આની અંદર અજીબો ગરીબ સીદી સૈયદની જાળી છે અને અહીંયા આવી રીતે હિસ્ટ્રી આખી લખેલી છે.
ये तो ये इनको देखना हम तो खबर है।
ये तो बच्चे को समझ नहीं पड़े ना आज का अपने तो।
સાढ़े चार सौ पौने पाँच सौ साल हो गए बने। એટલે આપણે આ હિસ્ટ્રી જોઈ લીધી અને હવે નમાઝનો ટાઈમ થઈ ગયો છે, એટલે થોડી વાર પછી અહીંયા નમાઝ પડાશે.
हाँ, चार सौ पाँच।
પણ આ જે છે એ કોઈ સામાન્ય વસ્તુ નથી. દેશ વિદેશમાંથી આ સીદી સૈયદની જાળી જોવા લોકો આવતા હોય છે. જુઓ છો કે શાયદ મિત્રો આની જોડ વિશ્વમાં ક્યાંય નથી. ઉપર આવી રીતે ગોળ ઘુમ્મટવાળું અને મસ્ત ત્યાં ગોળાકાર આપેલો છે, ફૂલ જેવો. જોઈ રખ જુઓ છો તમે કે એકથી એક જે છે એ આખો એક પથ્થરમાંથી એક ચોકઠામાંથી આ બનેલું છે, જે અહીંયાથી દોઢ બાય દોઢ કે એક ફૂટ બાય એક ફૂટમાં છે તે. આવી રીતે સામે પણ આવું જ છે અને સામે મસ્ત ત્યાં ટોડલા જેવું છે અને ઉપર મસ્ત, અને આ બાજુ પણ જુઓ છો તમે, પાછળ જઈને આપણે પણ બતાવીશું. પણ જે છે એ અજનબીથી કમ નથી મિત્રો. જોઈ શકો છો કે એનો ગોળાકાર એની પરફેક્શન જે બનાવવાની system, line to line, face to face, ક્યાંય ઓગણીસ વીસ નથી આવ્યું. ધન્ય છે આપણા ભારતના કારીગરોને કે આવી અજાયબીથી કમ નથી. ભલે આ એને અજાયબીનો દરજ્જો નથી મળ્યો, પણ આ વસ્તુ અજાયબીથી કમ નથી. અને આ જે બે જાળીઓ છે, એક આ અને એક ત્યાં, એ બહુ મોટી છે,
બહુ મોટી, એટલે પાછળથી આનું મસ્ત ચિત્ર આવશે. બરાબર, જુઓ છો કે આવી રીતનું આમ છે, પાછળથી મસ્ત આનું ચિત્ર આવશે. અહીંયાથી થોડું કિરણો આવે છે, પણ અહીંયા સામે તમે ઝીણા ઝીણા ચિત્રો જોઈ શકો છો એકદમ આ, બરાબર. અને આવી રીતે અહીંયા
નમાજ પડવાનો હવે ટાઈમની તૈયારી છે.
આમ કાંઈ મસ્ત ઉર્દુ ભાષામાં ભગવાનનું નામ કે અલ્લાહનું નામ હોય એવું લાગે છે. આપણે એ અક્ષરો નથી ઉકલતા. જોઈ રહ્યા છો કે અત્યારે ચાર અને ચાલીસ થઈ રહી છે અને ઉપરથી કાંઈ આવું દેખાય છે.
બીજી વસ્તુ તમને ગણાવી દઉં, એક એક બે ત્રણ ચાર ને પાંચ પોઈન્ટ, બરાબર. અને જબરજસ્ત સ્તંભ છે બધાય, લગભગ દોઢ બાય દોઢ એની સાઈઝ છે. પણ આ પથ્થર જે છે અહીંયાથી કરીને ત્યાં સુધી સલંગ છે. અને મિત્રો આ જે જાળી છે
સીદી સૈયદની, શાયદ વિશ્વમાં ક્યાંય આનો જોટો નથી. મને ખબર છે ત્યાં સુધી આખે આખા એક જ પથ્થરની અંદરથી આ જારીનું નિર્માણ કરેલ છે. એટલે ભલે અજુબામાં આનું સ્થાન નથી, પણ આ કોઈ વસ્તુથી કમ નથી. આખા વિશ્વમાં જેમાં કહેવાય કે આની જોડ ક્યાંય નથી. અને આ પાંચસો છસો વર્ષ જૂનું છે, બરાબર. અને પાછળથી પણ આના ચિત્રો આપણે લઈ લેશું. એટલે આ જારી અને આ જારીમાં થોડોક ફરક, સોરી સેમ જ લાગે છે. નિરાંતે આપણે વિડીયામાં નિહાળીશું કે કાંઈ ફરક છે કે નહીં, બરાબર. આ પહેલા નંબરની જાળી અહીંયા, અને આ બીજી બીજી બધી નાની ઘણી બધી છે, પણ આ અલગ છે. જોયું?
અને હવે અંકલ વિડીયો બનાવી લઈએ.
આવી રીતે આ પણ મસ્ત એકદમ ફેસ ટુ ફેસ, ઉપર પણ આવી રીતે જોરદાર, ખરેખર અજબ ગજબ છે. જે તે કારીગરો આપણા ભારતના
કેટલી બધી આપણા માટે નિશાનીઓ મૂકીને ગયા છે. અને આવી રીતે મસ્ત આ ગોળાકાર એક બે ત્રણ, અને જોઈ રહ્યા છો
કે આ પણ એની ગોળાકાર. ને આ બાજુ
શું છે?
અહીંયા બધી કબરો છે, જે તે એમના અહીંયા મુજાવર કે જે તે એમના પૂજારી હશે, એમનો અહીંયા મસ્ત સ્થાન છે. અને ક્યારે પણ આવો તો નમાઝનો ટાઈમ હોય ત્યારે અહીંયા શૂટ કે ડિસ્ટર્બ કરવાની મનાઈ છે. ત્યાં એકદમ મસ્ત કોતરણી ખાડાની એક જે પથ્થર છે એની અંદર આમ ખાડો કરી અને પરફેક્ટ ત્યાંથી લાઈન ટુ લાઈન, અને આવી રીતે અહીંયા પણ માહિતી આપેલી છે, જુઓ છો તમે. અને આની ડિઝાઇન જુઓ, એનું જે ગોળાકાર છે, સહેજ ભૂકંપે ભરડો લઈ લીધેલો છે, સહેજ ડેમેજ થયું છે, પણ નેવું પંચાણું ટકા આ સીદી સૈયદની જાળી પોતાનું અસ્તિત્વ જાળવી અને ઊભી છે. એટલે હજી આપણે આ ગોળાકાર તમને બતાવું, એક બે ત્રણ ચાર પાંચ પંદર આવા ગોળાકાર છે, અને આવી રીતે ગોળ અને આવી રીતે ગોળ. એનું જે ડિઝાઇન છે, જે કામ છે તે સલામ કરવાને યોગ્ય છે. જોઈ શકો છો કે જેમ કોઈ બેન દીકરી પોતાના ભરતમાં શોખીન હોય અને ક્યાંય કચાશ ના આવવા દે, એવી રીતે અહીંયા કેટલી ફુરસદથી આ જાળીનું નિર્માણ કર્યું હશે આજથી પાંચસો છસો વર્ષ પહેલાં. અને જોઈ શકો છો ત્યાં પણ ટોડલા જેવું જે આમાં આરીકાર, અને ત્યાં ઉપર પણ મસ્ત ફૂલની ડિઝાઇન છે ત્યાં ત્યાં. અને જે આ ટોડલો આપણે આપણી ભાષામાં કહીએ, ત્યાં એક લાકડું છે, એ પણ એ જ સમયનું હશે, પાંચસો છસો વર્ષ પહેલાંનું, પણ હજી નેવું પંચાણું ટકા જે લાકડું છે હજી પોતાનું અસ્તિત્વ કમ્પ્લીટ જાળવીને ઊભું છે. સામાન્ય ક્યાંક ક્યાંક ક્રેક દેખાય છે. અને ઓ છે તે લગભગ એક ટનની ઓ ધરાવે છે. આપણે કાંગરો કહીએ આપણી ભાષામાં, કોઈ ટોડલો કે, એક બે ત્રણ ચાર ટોડલા છે. અને આવી રીતે આ તમને આનો ફોટો પણ હું પાડી લઉં છું, વિડીયાના એન્ડમાં એ પણ બતાવીશ. અને આ જે દરવાજો છે તે ઉપર જવા માટે હશે. આપણે હવે પરમિશન લેવી પડે, કેમ કે આપણે પહેલી વાર આવ્યા છીએ તો આ વસ્તુની ખ્યાલ નથી. આ ઊંચાઈ ચાલીસ પચાસ ફૂટ જેટલી ઊંચાઈ છે, બરાબર. અને આવી રીતે અહીંયા પણ એ જ સમયના પથ્થર છે બધાય. અને અહીંયા કબરો છે હજરત
મયુર મસલી દૂર છે, વંચાતું નથી. બે બે ચાર અહીંયા પણ કબરો છે. અને હાથ પગ ધોઈ અને અહીંયા પ્રવેશ કરવું, કેમ કે ગમે એમ તો આ પવિત્ર સ્થળ છે. ભલે કોઈ પણ હોય, ખ્રિશ્ચન હોય, મુસ્લિમ હોય કે હિન્દુનું સ્થળ હોય. એટલે હવે આપણે પાછળ જઈશું. અત્યારે સૂર્યપ્રકાશ અંદરથી આવી રહ્યો છે, પાછળથી મસ્ત એનું ચિત્ર આવશે, બરાબર. તો હવે આપણે પાછળ જઈએ, ત્યાંથી જવાય એવું છે. અને જોઈ રહ્યા છો કે સામે આપણે જાળી જોઈ તમને ચિત્ર બતાવ્યું અને આમાં ફરક છે, જોઈ રહ્યા છો તમે. આ હા હા હા, કેટલું સુંદર છે. અને તમે જુઓ અને એની ઉપરની ડિઝાઇન જુઓ. હે, એક વાર નહીં પણ અનેક વાર સલામ છે મિત્રો. પૈસા દે તે બધી વસ્તુ નથી મળતી. આ આપણો વારસો, આ આપણો ઇતિહાસ કેટલો ભોગ દીધો હશે ને કેટલો ટાઈમ લાગી લાગી ગયો હશે. તમે જુઓ છો કે એની ઊંચાઈમાં કેટલી લાઈન છે, જોઈ શકો છો. જોયું કેટલું લાઈન છે એમ જોયો, એકદમ જેને કહેવાય ટોટી અને પાણી લેવલ. અને ઉપર મિત્રો એવું થોડુંક મને ફેસ થાય છે કે જો આ જારી છે તે ત્યાં ભરી નાખી છે અને આ જારીઓ ખાલી છે. એટલે હવે ખાલી છે એટલે એ પણ કાંઈક આપણને વિચારમાં નાખી દેવી સ્થળ છે. પણ બીજી બધી જારીઓની અંદર કાંઈક ને ક્યાંક ચિતરેલું છે. અને હવે આપણે પાછળ જઈશું, કેમ કે પાછળથી વધારે મસ્ત વ્યૂ આવે છે. આ હા હા હા, કેટલી ફુરસદથી આનું નિર્માણ કર્યું છે મિત્રો, અજબ ગજબ છે વાલા. ભલે એક મંદિર હોય, મસ્જિદ હોય કે આ એક સ્ટ્રક્ચર હોય, પણ ઓલ્ડ એન્ડ ગોલ્ડ, જૂનું એ જૂનું છે. બધા આપણે ઉપર પણ મસ્ત છે, ત્યાંથી પણ આપણે ચિત્રો બતાવીશું. પણ આ જુઓ, આ કેટલું મોટું છે, એક બે ત્રણ, માપી શકો છો તમે કે કેટલું મોટું બાંધકામ છે. અહીંયા આવી રીતે જોરદાર ડિઝાઇન બનાવેલી છે. અને આમ જુઓ, અને એના કામકાજ, આ કલાને જે રૂપ આપનાર પથ્થરને જે રૂપ આપ્યું છે અજબ ગજબનું, તે કોઈ સલામથી કમ નથી. અને આમ જુઓ, નમાઝનો ટાઈમ થઈ ગયો, મેં તમને બતાવ્યું ને.
અને હવે જોઈ શકો છો આ બાજુથી આવી રીતે આ બહારનો ભાગ છે અને આ સામે આ પણ ત્રણ પોઈન્ટ છે, જોયું? અને સામ સામે પણ બે ફૂલો જેવી ડિઝાઇન છે અને ઉપર ત્યાં અને ત્યાં જોઈ રહ્યા છો તે પાણી બહાર ઉપરથી પાણી પડવાના પોઈન્ટ છે. અને આમ જુઓ, જોયું? ચાર એને ટેકો આપેલો છે અને ત્યાં ઊભું રહી અને દૂરથી નિહાળી શકાય તે પોઈન્ટ છે. હવે આપણે બહારેથી પાછળ જઈને જોઈએ, બરાબર? પાછળ કેવું દેખાય છે હવે ત્યાં જઈને આપણે વિડીયો ચાલુ કરીશું. હવે અહીંયા નમાજ પડવાનું ચાલુ થઈ ગયું છે એટલે કોઈને આપણે ડિસ્ટર્બ ના થાય.
વાતો રહે વીર ભલાતણી ભાણના, આ પડી જાહે શરીર પણ પ્રસિદ્ધિના ગઢ ક્યારે પડશે નહીં. એવો ભવ્ય ઇતિહાસ આપણા ગુજરાતની ખૂણે ખૂણે ધરબાયેલો પડ્યો છે. આપણે આ સીદી સૈયદની જાળી જોઈ, એમના જે સહયોગી હતા એમનો આપણે ઇતિહાસને વાગોળ્યો. અનેક ભારત ભૂમિના ખૂણે ખૂણે જઈને આવા ઇતિહાસને આપણે નિહાળતા રહીશું. એન્ડ સુધી બન્યા રહેવા ખૂબ ખૂબ આભાર. અને મારું મંતવ્ય એવું છે કે ઘણા બધા ભારત ખંડના ખૂણે ખૂણે જે પણ અમર ઇતિહાસ દબાયેલા છે તે આપણે જાણીશું ને માણીશું. તો મારી ચેનલને સબસ્ક્રાઈબર કરવા વિનંતી.